ઘોઘા જૂની સરકારી હોસ્પિટલ પાસે પાણીની લાઈન લીકેજ થતાં હજારો લીટર પાણીનો બેફામ થયો બગાડ. આજરોજ તારીખ છ બાર બે હજાર પચીસના રોજ મળતી વિગતો અનુસાર ઘોઘાના અનેક વિસ્તારોમાં લોકોને પીવાનું પણ પાણી સરખું નથી મળતું, ત્યારે ઘોઘા જૂના સરકારી દવાખાના પાસે પાણીની લાઈન તૂટી જતા હજારો લીટર પાણીનો થયો બેફામ બગાડ. ઘોઘા ગ્રામ પંચાયતની ઘોર બેદરકારીને લઈ અવારનવાર ઘોઘા વિસ્તારમાં પાણીનો પ્રોબ્લેમ સર્જાય છે. આ પાણીના પ્રોબ્લેમને લઈ ઘોઘા ગામની જનતાઓને સમયસર પાણી મળતું નથી, ત્યારે ઘોઘા ગામની જનતાઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો ક્યાં સુધી ચાલશે આ ઘોઘા ગ્રામ પંચાયતની ઘોર બેદરકારીઓ? શું ઘોઘા ગ્રામ પંચાયતમાં કોઈ અધિકારીઓને કામ કરવામાં રસ નહીં હોય? શું ઘોઘા ગ્રામ પંચાયતમાં કોઈ અધિકારીઓને ઉપર અધિકારીઓની કોઈ બીક નહીં હોય? તેવી અનેક લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. તંત્રી મહેબૂબ રફાઈ સાથે news reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.